એફિડેવિટ પર નામ આપો, કન્ટેમ્પ્ટ લઈશું, ફોજદારી થશે હાઈકોર્ટ. DCP સફીન હસનને પોલિટિકલ પાર્ટી દ્વારા ટાર્ગેટ કરવા અંગે રજૂઆત. યુવક સામે FIR નોંધવા આદેશ આપતા વિવાદ થયો હતો. હવામાન વિભાગની 19 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ફરીથી વરસાદનો રાઉન્ડ થશે શરૂ. ચાર સિસ્ટમ સક્રિય થતાં આવતીકાલથી વરસાદનું જોર વધશે. इसने अपने आदमी को मारा है, इसको भी मार डालो. અમદાવાદ હિટ એન્ડ રનના આરોપીની કોર્ટ પરિસરમાં ધોલાઈ કરનારની સામે FIR. પોલીસ કસ્ટડીમાં આરોપીને માર્યો હતો. અકસ્માતથી મૃત્યુના કેસમાં આરોપી નિર્દોષ જાહેર. સેશન કોર્ટે નીચલી કોર્ટનો ચુકાદો રદ કર્યો. કોર્ટે નોંધ્યું, આરોપીએ બેદરકારીપૂર્વક કે વધુ ઝડપે ગાડી ચલાવી હોય તેના કોઈ સીધા પુરાવા નથી. એન્જિન ઓઇલના ડબ્બામાં દારૂ. ભેસ્તાનમાં પોલીસે પ્લાસ્ટિકની બોટલમાં ઓઇલ ઠાલવતા જ પોલ ખુલી. 480 લીટર વિદેશી દારૂ જપ્ત. ગાંધીનગર કોર્ટમાંથી પોક્સોનો આરોપી ભાગ્યો. આરોપીને 20 વર્ષની સજા થવાની વાત કાને પડતા જ આરોપી નાસી છૂટ્યો. પોલીસ પકડવા પાછળ દોડી.